દોસ્તો, આ વિડીયો જુઓ, ખિસકોલીના નાના બચ્ચા કેવા રમી રહ્યા છે. મસ્ત મજાના નાના એવા ગાર્ડનમાં પાણી પીવે છે, બાજરી ખાય છે, ભાખરી ખાય છે. દોસ્તો, વિડીયો પૂરો જોજો. પોતાની જ મસ્તીમાં રહેવાવાળા, એકદમ પ્રકૃતિ પ્રેમી. આવા વાતાવરણ સાથે જોડો, જીવનમાં ઘણું પરિવર્તન આવશે. પ્રાણીઓ, નાના બચ્ચાઓ, ઝાડવાઓ, જીવનમાં સાચો આનંદ તો આ જ છે. દોસ્તો, સાચું કહું તો મને તો આવું જ વાતાવરણ પસંદ છે. ફૂલ, ઝાડ, મતલબ એક પ્રકૃતિ પ્રેમી. થોડો ઘણો વરસાદ પડતો હોય, ઝાડવા ઉગાડવાના અને પછી એ આજુબાજુ પશુ પંખી, નાના નાના જીવજંતુ એ કિલ્લોલ કરતા હોય અને જોવાનું કેવી મજા આવે દોસ્તો. જો આ ખિસકોલી ઊંધી લબડીને ભાખરીનો ટુકડો ખાય, મજા જ કુછ ઓર. જો આ બાજરી ખાય.
હમણાં જ અમારા એક્સપોર્ટનો